સમગ્ર દેશમાં ગણેશોત્સવની ઉજવણી ભક્તિ અને આનંદના માહોલ સાથે થઈ રહી છે, ત્યારે કીમ ખાતે શાંતિવન સોસાયટીમાં આ વર્ષે બનાવાયેલા ગણેશ પંડાલમાં એક ખાસ ઝલક જોવા મળી. અહીં પંડાલને ઓપરેશન સિંદૂરની થીમ પર સજાવવામાં આવ્યો છે, જ્યાં ભક્તિ સાથે દેશપ્રેમનો સંદેશ પણ પ્રગટ થાય છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના બાદ ભારતીય જવાનો દ્વારા આપેલા બહાદુર જવાબને યાદ કરતો આ પંડાલ સ્થાનિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ જડેજા સહિત પોલીસ કર્મીઓએ પણ હાજરી આપી ગણેશ આરતીનો લાભ લીધો. ભક્તિ, શૌર્ય અને પરાક્રમને એક સાથે ઉજાગર કરતો આ પંડાલ ચર્ચાનો વિષય બન્યો છે.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારના કીમ શહેરની અંદર આવેલું શાંતિવન સોસાયટીની અંદર સ્થાપન કરેલા ગણપતિનું આજની થીમ એમણે ઓપરેશન સિંદૂર હતું. જે સરહદો ઉપર રહેલા આપણા જવાનોએ જે પરાક્રમ, જે શૌર્ય કરી બતાવ્યું છે, તેની ઉજવણી કરવા માટે, તેને વધારવા માટે શાંતિવન સોસાયટીના આયોજકોએ ગણપતિ પંડાલની અંદર આજે જ્યારે ઓપરેશન સિંદૂરની થીમ મુજબ ગણપતિજીની સ્થાપના કરેલી છે, ત્યારે અહીંયા આરતીનો લ્હાવો મેળવ્યો અને ખૂબ જ હું આજે આનંદિત છું, પ્રફુલ્લિત છું અને વિસ્તારના અન્ય ગણપતિને પણ, અન્ય ગણપતિના આયોજનોને પણ હું એવી વિનંતી કરીશ કે તેઓ પણ આ પ્રકારની સિંદૂર, ઓપરેશન સિંદૂરની થીમ લગાડી અને ગણપતિ પંડાલને સજાવે અને એ મુજબ ગુજરાત સરકારનું જે ઇનિશિયેટિવ છે તેનો લાભ લે, તો તમામનો અત્રેથી અપીલ કરું છું.